તો ભાઈઓ તથા બહેનો, ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે આપણા આજના એક નવા વ્લોગમાં. તો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં દેશો. તો મિત્રો, આજ આપણે ઘણા બધા દિવસ પછી પાછો એક નવો વ્લોગ લઈને આવી ગયા છીએ, બરોબર? અને મિત્રો, આજ આપણે છે ને જવું છે રખડવા, અને ક્યાં જવું છે ને એ હું તમને ઘડી કરીને કહું. આજ ફરવા જવાનું છે, બરોબર? તો હજી થોડું ઘણું પેકિંગ જાજુ જાજુ નહીં પણ થોડુંક બાકી છે અને અડધું થઈ ગયું છે એ રીતનું છે. તો થોડુંક પેકિંગ કરવાનું છે હજી. અને હા ભાઈ, અમારા સહદેવભાઈ બેઠા છે. તમારે પેકિંગ થઈ ગયું છે?
હા.
આવવાનું છે તમારે?
હા.
તમારે આવવાનું છે?
મને હવાનું.
ના આવવાનું ને? તમને લઈને જ જાવ. તારે આવવાનું છે?
મારે આવવાનું તો ને.
આને ઓળખો હતા એમ બધા?
મને ઓળખતા હોય ને તો કમેન્ટ કરી દેજો.
સરસ. અને આ છે અમારા પદુભાઈ, બરોબર? એમને કાંઈ આવવાનું છે નહીં અમારે યારે. તો અમારે છે ને હમણાં સાંજની ટ્રેનમાં જવાનું છે, બરોબર? તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. હા ભાઈઓ, પણ
ઘરે હવે અડધી પેકિંગ કરતા હું.
સરસ, હાલો જાવ ઉપર. તો મિત્રો, અત્યારે તો બહારનું વાતાવરણ કંઈક આવું છે, જો સાફ મસ્ત મજાનું છે. હવે છે ને વરસાદ બરસાદ નું આવે તો સારું છે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ હવે અત્યારે રેલવે સ્ટેશને, બરોબર છે? તો મિત્રો, આપણે આવી ગયા છીએ હવે રેલવે સ્ટેશન અને આ છે આપણી ટ્રેન સામે, બરોબર છે? અને આપણી ટિકિટ આવી ગઈ છે. તો પહેલા ફટાફટ છે ને ટ્રેનમાં બેસી જાવી આપણે. તો મિત્રો, આપણે ટ્રેન ઉપડવાની છે 10 વાગીને 10 મિનિટે અને અત્યારે 10:03 થઈ ગઈ છે, બરોબર? તો હવે 7 મિનિટની વાર છે ટ્રેન ઉપડવામાં. અને અમારા અજુભાઈ, આ નિલેશભાઈ અને અમારા અભિષેકભાઈ અમને અહીંયા ટ્રેન એટલે શું કહેવાય રેલવે સ્ટેશને મૂકવા આવ્યા છે.
આમાં કાકા છોકરાની છે. એમાં છોકરા તો પાછા એને આપણે બે ત્રણ એટલે
મૂકવા તો નહીં પણ આંટો મારવા આવ્યા. પછી અમારી પાસે અમે રિક્ષામાં આવી આવ્યા પહેલા, પછી આંટો મારવા આવ્યા છે. જે જે અમારી હારે આવવાના છે ને એ બધા આમ અંદર બેઠા છે.
ના, એની પાછળ ઓલું પડખે ગળદી છે.
જો એક આ અંદર ચડી ગયા અડધા, અડધા હેઠે બેઠા છે.
ખાલી છે સીટ.
એ રીતનું કંઈક છે. તો હવે અમારી હારે જે જે વ્યક્તિ આવવાના છે ને એ હમણાં તમને મળાવું બધાને, અને ક્યાં જવાના છીએ ને હમણાં અમે એ તમને કહો હમણાં.
ઓલો છોકરાને મેં કીધું એક આમ થાકી જાય ને જગ્યા બે હોવાની જગ્યા.
તો મિત્રો, આપણી ટ્રેન ઉપડી ગઈ છે. તો મિત્રો, અમે જવાના છીએ ટોટલ 7 જણા. એમાંથી આ છે પહેલો ને આ છે બીજો, આ રહ્યો ત્રીજો અને પછી આ આવ્યો ચોથો અને બે હેઠે બેઠા છે. એમાંથી આ પાંચમો, આ છઠ્ઠો અને હું, એટલે થઈ ગયા ટોટલ અમે 7 જણા. તો અમારા મિત્ર અહીંયા હુઈ ગયા છે, બરોબર? એમને કાંઈ આવવાની ઈચ્છા છે નહીં હવે, એટલે એ અહીંયા આમાં પ્લેટફોર્મ ઉપર આરામ કરી રહ્યા છે. અને અમે ટોટલ છીએ મિત્રો 7 જણા અને અમે જઈ રહ્યા છીએ મિત્રો. ક્યાં જતા હોય તમને ખબર જ હશે, હાથમ આઠમ છે તો ક્યાં dwarka જ આવી છીએ. તો હવે કન્ટિન્યુ વિડીયો બન્યા રહેજો. આની પછીના જે વિડીયો બધા આવશે ને તમને બહુ મજા આવવાની છે જોવાની. એટલે ચેનલને સબસ્ક્રાઈબ ન કરે તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
ગુડ મોર્નિંગ મિત્રો, વાગી રહ્યા છે સવારના 6:45 અને ભાઈ જો સૂરજ ઉગી રહ્યો છે ઓ ભાઈ. અને અત્યારે જસ્ટ હાપાના રેલવે સ્ટેશને રેલગાડી ઉપડી ગઈ છે. અને આમ જો આ બધા છે ને અડધા ઊંઘમાં અડધા જાગે. એક ભાઈ આ હોતો ને એક ભાઈ માથે હુઈ ગયો છે અને સામે હોતા છે અજુભાઈ અને એક ભાઈ આ હોતા છે અને એક ભાઈ અહીંયા છે. તો મિત્રો અમે હતા પેલા ટોટલ 7 જણા, પણ અત્યારે થઈ ગયા અમે 9 જણા, કારણ કે આ બે માણસ છે ને, એક આ અને એક સામે બેઠો ને આ વ્હાઈટ શર્ટ વાળો, એ બે છે ને અગાઉ ટ્રેનમાં ચડી ગયા હતા ને આવીને અમને સરપ્રાઈઝ આપ્યું કે અમે આવી છે તમારી યારે. બોલો, આવા માણસો ભર્યા છે દુનિયામાં. અમારે હારે આવ્યા અગાઉ અડધે પોગી ગયા ને અમે ત્યારે અડધી રાતે ફોન કરીને કહે છે કે અમે તમારી હારે આવ્યા છીએ, એમ ટ્રેનમાં જ બેઠા છીએ. પછી આને હજી ઊંઘ આવતી લાગે એલા ઊંઘ આવે હવે એ કઈ બોલતા નથી, બોલો બોલવાનો વેત નથી. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ હવે dwarka અને હવે અહીંથી જવાનું છે રિક્ષામાં બેસીને આપણે સીધું મંદિરે. તો મિત્રો આપણે છે ને હવે પહોંચી ગયા છીએ એક આશ્રમમાં આવી ગયા છીએ, બરોબર. અને અહીંયા આમ જો આ એક હોલ રાખી લીધો છે અને આમ જો આ બધા છે ને રેડી થાય છે અત્યારે. આ બધા રેડી થઈ થઈને બેસી ગયા છે. એક આમ ઓલો ખાય છે, શું કરે છે, તમે ભૂખા થઈ ગયા ભૂખા. આ બધા પેકિંગ કરે એમનું બધું નાય ધોઈને તૈયાર થઈ ગયા બધા. અને લા તમારે પાસે આવી હતા તમે આગા આગા ભાગો પાકે અમને બતાવતો રહે એલા. લો બસ આના ગાઈસ લાઈક કરી દો, એટલે વિડીયો લાઈક કરી દો. તમારા સહદેવભાઈ
હા, નહીં ભાઈ, જલસા.
જલસા, મજા આવી કે ટ્રેનમાં કેમ થયું, મજા આવી ને?
હા, મજા વાત.
ઠેલા મેં કીધું ને અરે હું કામ લેસી જાવી
લાગે આમ કે ગાડીઓ લઈને આયા.
એટલે વાહ વાહ, આવું રેલગાડી વાળા પાછા કે ગાડીઓ લઈને આવ્યા છે, ચાવ્યું ટીંગા. બોલો ઠેઠ ભાવનગર થી આ ગાડી ચાવી હારે લઈને આવ્યો, એને શું કરવી છે અહીંયા? બોલો પાછો અત્યારે મંદિરે કે હારે લઈ જાય. લો બસ જોઈ લો જોઈ લો.
આને સમજાણું છે, આ બધી એને ન ખબર
હે વિશાલ, એવું કાંઈ છે?
અમારી ગાડી ગમે ત્યાં આવે.
એવું છે? એ વગર ગાડીએ જ આવી આવે ખાલી.
એ વાત અલગ છે. ટાર્ઝન જેવું કામ કરે છે. એ વાત અલગ છે ભાવનગરથી. એટલે યાર કોઈ લઈ ના જાય ને ભાવનગર એમ.
હાલો, દર્શન કરવા જવું છે ને?
હાલો.
ટાઈમ લાગેગા? આમાંથી બધા નાય લીધું ને ભાઈ કે નાયા વગર નથી ને? આ બાબલો હજી તૈયાર જ થાય છે. ટોટલ 9 જણા છે ને, બધાનું ઇન્ટ્રોડક્શન કરાવું તમને. આવે જો, આ ભાઈનું નામ શું છે?
અરુણ.
આનું નામ?
સદેવ.
આનું નામ બોલે. એ આયા ના બોલે.
કિશનભાઈ હો ભાઈ, કિશનભાઈ હો. અલ્લા એ ફોન ઉપર મારો ફોન છે, મારો જ ફોન છે.
કિશનભાઈ. લે પણ સોટી જાય પણ ક્યાં ના તું પણ. તમારું નામ? મુંહમાં મગ ભર્યા હે? હે અબ્બા જબા જબા.
આવો.
તમારું નામ?
સુપરસ્ટાર અર્જુન.
સુપરસ્ટાર. તમારું નામ?
રાહુલ.
હે?
રાહુલ.
આ હામું જોવામાં ઊભી પડે.
રાહુલ.
નામ તો સુના હી હોગા, વિશાલ.
આ આવી ગયો કા. એ એ ઉભો રે. આ એક એ તારું નામ શું?
મને નથી ખબર.
મારું નામ ખબર નહીં.
ખબર જ નહીં. હાલો, અને મને તો તમે ઓળખતા હશો, VK karan.
ભલે તું ભાઈ વ્લોગર બનાવતો એમ કહી દે.
અને સમજાવી દેતો ઓલા કિશન, વધારે બોલે ને કહી દે.
એમ આને તો નવો નવો અમને તો ઘસકાવે છે.
એટલે મેં તને ઘસકાયો? હે, મેં તને ઘસકાયો?
ના ના હો ભાઈ, અલા ના ના.
મેં તને ઘસકાયો?
એટલે પણ રેવા દે ને પછી. એક તો અડી રહ્યો છે.
એલા આવડો ભાઈ બંધ છે ભાઈ, એવું કઈ ન
આવા ચશ્મા લેવા
એ દેને અલા ઘડી બોલ ને.
વિચારતા. એટલે આ જો ને, જો આપણો ભાઈ છે, આને આપણે ઘસકાવતા નથી, બરોબર?
હાલે.
શેર હો.
કોણી કાંઈ કોણી?
પોણી. આ જો તમને બહારની સાઈડ બતાવી દઉં, આ રીતનો કંઈક છે. જો મિત્રો, આ બગીચો છે, આ રીતનો કંઈક આશ્રમ છે. જોવો અહીંયા બગીચો છે, અહીંયા મંદિર છે, બરોબર. અને અહીંયા આશ્રમમાં અમે અત્યારે રોકાયેલા છીએ અને હવે જવું છે અમારે. તૈયાર થઈ ગયા બધા, દ્વારકાધીશના દર્શન કરવા જવું છે. અને અમે જો તમને કહું, પહેલા છે ને અમે ઘરેથી નીકળ્યા ને ત્યારે ટોટલ 7 જણા હતા અમે. પછી જો એક આ મહોદયની એન્ટ્રી થઈ, એક આ ભાઈ અને એક આ ભાઈ. એ છે ને અધ વચ્ચે રાતે 12 11 12 વાગે ફોન કરે છે. અમે રેલગાડીમાં હતા ને તારે અમને કે ક્યાં છો? અમે કીધું રેલગાડીમાં હોય ને. તા કે અમારે આવવાનું હતું ને આમને તે અમને. તો ડાયરેક્ટ વિડીયો કોલ કર્યો, તા તો બે રેલગાડીમાં બેઠેલા. અને પછી આગલું સ્ટેશન આવ્યું ને તો અમારે યારે થઈ ગયા પાછા. એવું કરે આ આવું આવું ને પાછા હું સરપ્રાઈઝ આપવાના ઓલા કરે.
પછી થઈ ગયું મોય મોય.
સરપ્રાઈઝ આપવો તો હું અમને આ રીતનું કંઈક હતું. આ રીતના અમે થઈ ગયા 9 જણા. હાલો હવે જાવી આપણે દર્શન કરવા, બરોબર ને? તો મિત્રો અત્યારે વાગી રહ્યા છે 4 અને મિત્રો હમણાં છે ને અમે દર્શન કરી આવ્યા હતા 2 વાગ્યે અને આવીને પછી જમીન છે ને સીધા હુઈ ગયા હતા બધા, બરોબર. બધા થાકી ગયેલા હતા, રાતે જાગેલા હતા, તો બધા હુઈ ગયા. અત્યારે 4 વાગ્યા પાછા ફ્રેશ થઈને છે ને તે હવે આમ ફોટા બોટા પાડ્યો મંદિર સાઈડ જઈને. હવે હમણાં તો કાંઈ હવે મંદિરમાં તો તમને ખબર જ છે કે ફોન અલાઉડ છે ને, એટલે ફોન અમે લઈ ગયા નહોતા અને દર્શન કરીને આવીને સીધા સૂઈ ગયા હતા. હવે જઈ ફોન બોલ ફોટા ફોટા પાડીએ. અને મિત્રો, આજનો બ્લોગ છે ને અહીંયા લાંબો બહુ થઈ ગયો છે, તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી નાખ્યો. હવે છે ને આપણે હવે બધું બીજું બધું ફરીને તમને નેક્સ્ટ બ્લોગમાં દેખાડશું, બરોબર? તો આજનો વિડીયો અહીંયા સુધી. તે વિડીયો અહીંયા લાગી જશે તો વિડીયો તમને થોડોક તો સારો લાગ્યો હશે તો વિડીયોને એક લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળશે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ and bye bye, thanks for watching, tata. તો મિત્રો, આપણે થોડોક નાસ્તો કરી લેવી.